બાવળ કાંઠિયા, દાણ મહુડી અને સેબલિયા ગામના આગેવાનોની મામલતદારને રજૂઆત. ખેડબ્રહ્મા તાલુકાના બાવળ કાંઠિયા, દાણ મહુડી અને સેબલિયા ગામના રહીશો અને આગેવાનો દ્વારા મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. ત્રણેય ગામના લોકોએ અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રો ન મળતા વિરોધ વ્યક્ત કર્યો હતો અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. અરજદારોના જણાવ્યા અનુસાર, તેમના પૂર્વજો સમયથી આ ગામોના લોકોને અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રો આપવામાં આવતા હતા, પરંતુ છેલ્લા બેથી ત્રણ વર્ષથી ગામના લોકોને નવા પ્રમાણપત્રો આપવામાં આવી રહ્યા નથી, જેના કારણે વિદ્યાર્થીઓ, નોકરિયાતો તથા શાસકીય યોજનાઓનો લાભ લેતા લોકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. રજૂઆત દરમિયાન અરજદારો અને ગામના આગેવાનો મોટી સંખ્યામાં મામલતદાર કચેરીએ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કચેરી દ્વારા માંગવામાં આવેલા તમામ પુરાવા રજૂ કર્યા હોવા છતાં પ્રમાણપત્રો ન મળતા અસંતોષ વ્યક્ત કર્યો હતો. અરજદારોના આવેદનપત્રમાં માંગણી કરવામાં આવી હતી કે મામલતદાર કચેરી આ મુદ્દે તાત્કાલિક કાર્યવાહી કરીને યોગ્ય ન્યાય આપે અને ગામના લોકોના જાતિ પ્રમાણપત્રો વહેલી તકે જારી કરે. સાથે જ ચેતવણી આપવામાં આવી હતી કે જો યોગ્ય પગલાં નહીં લેવાય તો ગામ લોકો આંદોલનનો માર્ગ અપનાવશે. Report by Pravinsinh Dabhi, Sabarkantha, Idar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.